આજે હું શેર કરીશ તમારી સાથે ભરેલી રોટલીની રેસીપી. તો ભરેલી રોટલી બનાવવા માટે મેં આગળ થોડુંક કઢાઈમાં થોડુંક તેલ લઈ લઈશું. અહીં આગળ થોડુંક તેલ લઈ લીધું છે મેં, બે પરી તેલ લીધું છે. હવે ગરમ થવા દઈશું. અહીં આગળ આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે જીરું એડ કરીશું. તો મેં અહીં આગળ 1 ચમચી જીરું એડ કર્યું છે. તો જીરું તતડવા દઈશું. અહીંયા જીરું તતડી ગયું છે, થોડી હિંગ એડ કરીશું. પછી આદુ, સૂકું લસણ ને મરચાંની પેસ્ટ એડ કરીશું. એ શેકાઈ જાય એટલે એક ડુંગળી એડ કરીશું. હવે ડુંગળીને શેકા દઈશું આપણે. ડુંગળી શેકાઈ ગઈ છે, હવે કેપ્સિકમ એડ કરીશું. તો અહીં આગળ મેં 2 મોટી ચમચી કેપ્સિકમ લીધા છે. હવે એને બી શેકા દઈશું. લીલું લસણ એડ કરીશું. અને કોબી એડ કરીશું. તો અહીંયા આગળ 2 મોટી ચમચી કોબીજ લઈ લીધું છે મેં. તમારે જો ગાજર હોય તો ગાજર લઈ શકો છો, મારી જોડે ગાજર નહોતું એટલે નહીં લીધું મેં. ગાજર એડ કરી શકાય એમાં. થોડી વાર આપણે શેકા દઈશું અને હવે 5-10 મિનિટ ઢાંકીને રવા દઈશું આપણે એને. હજુ થોડી વાર શેકા દઈશું આપણે એને. હવે આપણું શેકાઈ ગયું છે. હવે વટાણા એડ કરીશું. અહીંયા આગળ મેં બાફેલા વટાણા એડ કર્યા છે, બાફી લીધા હતા. હવે બાફેલા બટાકા એડ કરીશું, જો મેં મેશ કરી લીધા હતા. તો અહીંયા આગળ 2 લીધા છે મેં એ બટાકા. કરીશું. થોડી હળદર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો પાવડર એડ કરીશું, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, 1 ચમચી ચાટ મસાલો એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું એને આપણે. હવે આપણો મસાલો મિક્સ થઈ ગયો છે અને શેકાઈ બી ગયો છે. હવે થોડાક ધાણા એડ કરીશું. હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે થોડી વાર આપણે એને ઠંડુ કરી લઈશું. અહીંયા આપણું ઠંડુ થાય ત્યાં સુધી આપણે રોટલી બનાવી લઈશું. તો અહીં આગળ આપણે રોટલી બનાવવા માટે અહીં આગળ મેં સવારનો લોટ લઈ લીધો છે. તમારે જો રોટલી પડી હોય તો બી ચાલે, વધેલી રોટલીમાંથી પણ બનાવી શકો છો.
વણી લેવાની છે, પાતળી જ વણવાની છે, બહુ જાડી નહીં રાખવાની આપણે રોટલીને. હવે બી આ રીતે મોટી સાઈઝની મેં વણી લીધી છે. હવે શેકી લઈશું. હવે આગળ મેં 3 રોટલી વણી લીધી છે. હવે રોટલી આપણે શેકી લઈશું. અહીં આગળ આપણે એક બાજુ શેકી લીધી, બીજી બાજુ શેકી લઈશું. આપણે ફરી પલટાઈ લઈશું. આપા બી શેકાઈ ગઈ છે આપણી રોટલી આ રીતે. હવે આ રીતે આપણે બીજી બી શેકી લઈશું. અને દબાઈને શેકી લઈશું આ રીતે. આ રીતે આપણે ત્રણેય શેકી લીધી. આ રીતે મેં 3 રોટલી શેકી લીધી છે. હવે આપણે રોટલીને ભરી લઈશું. જે સ્ટફિંગ બનાવ્યું હતું એ ભરી લઈશું. હવે આગળ એક રોટલી લઈ લીધી છે. હવે સેન્ટરમાં અહીં આપણે કટ કરી લઈશું એને આ રીતે. આ રીતે કટ કરી લે. હવે એની પર ટામેટો કેચઅપ લગાડીશું આપણે. પ્રેસ કરીને આ રીતે બધે ફેલાઈ લઈશું. હવે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ ભરી લઈશું. આ રીતે આપણે ફેલાઈ લઈશું. હવે આપણે ચીઝ છીની લઈશું ઉપર. હવે ફોલ્ડ કરી લઈશું આપણે એને આ રીતે. આ રીતે ફોલ્ડ કરી લઈશું, પછી એને શેકી લઈશું. હવે આ રીતે આપણે બીજી બી ભરી લઈશું. આ રીતે કટ કરીશું. હવે આની પર આપણે શેજવાન ચટણી એડ કરીશું. તમે ગ્રીન ચટણી પણ લગાડી શકો છો. આપણે શેજવાન લગાડીએ છીએ, એક પર કરીને ફેલાઈ દઈશું. આ રીતે સ્ટફિંગ ભરી લઈશું. તમે એની ઉપર સેવ બી એડ કરી શકો છો, ઝીણી સેવ હોય તો. અને આની પર પાતળું પાતળું સ્ટફિંગ ભરવાનું છે, કારણ કે ફોલ્ડ કરીએ એટલે જાડું થઈ જાય. કરી લઈશું આપણે. આની પર ચીઝ નહીં એડ કરતા આપણે.
આ રીતે આપણે બધા ભરી લીધા છે. હવે આપણે શેકી લઈશું એને. હવે શેકવા માટે આપણે અંદર થોડું બટર એડ કરીશું. અહીં આપણી લોડી ગરમ થઈ ગઈ છે. હવે થોડું પહેલાં બટર એડ કરીશું આપણે આ રીતે, અને એક રોટલી એડ કરી દઈશું. આ રીતે ધીમા તાપે આપણે એને થવા દઈશું. આ રીતે ડીશ મૂકીશું, 5-10 મિનિટ થવા દઈશું. હવે પલટાઈ લઈશું આપણે, ફરી ઢાંકી લઈશું. આ રીતનું વજનવાળું જોઈ શકો છો, એકદમ બ્રાઉન કલર થઈ ગયો, ઉપરથી ક્રિસ્પી ને અંદરથી મુલાયમ. આ રીતે ધીમા તાપે આપણે શેકવાની છે. શેકાઈ ગઈ, પ્લેટમાં લઈ લઈશું આપણે. થોડું બટર એડ કરીશું. તમારે જો ઘી હોય તો ઘી બી એડ કરી શકો છો. પલટાઈ લઈશું આપણે. આ શેકાઈ ગઈ આપણી. હવે આ બી આપણે શેકાઈ, આ બી આપણે શેકાઈ ગઈ છે, લઈ લઈશું. હવે સર્વ કરી લઈશું. હવે આગળ આપણે સોસ જોડે સર્વ કરીએ છીએ. અહીંયા શેઝવાન ચટણી જોડે બી સર્વ કરી શકાય. આપણે ભરેલી રોટલી બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.